Hello friends, GUJJU'S OF FLAVOURમાં આપ સૌનું સ્વાગત છે. આજે આપણે બનાવશું ડ્રાયફ્રૂટ ચીકી. તો તે ચાલો રેસીપી શરૂ કરીશું. આપણે ગેસ ચાલુ કરી દઈશું, તેના પર એક કઢાઈ મૂકીશું, એક ચમચી જેટલું ઘી નાખીશું. બસો ગ્રામ કાજુ લીધેલા છે અને બસો ગ્રામ ગોળ લીધેલો છે. આપણે ગોળને આપણે ઘી ગરમ થઈ ગયું છે એમાં કાઢી લઈશું. આ રીતના એને ધીમા તાપે હલાવતા રહીશું. આપણે એને ધીમા તાપે હલાવતું રહેવાનું છે. આપનો ગોળ સરસ ઓગળવા લાગ્યો છે, તમે જોઈ શકો છો. અને ગોળ એકદમ ફૂલાવા પણ લાગ્યો છે. હવે આપણે એક પાણીનો વાટકો લેશું અને તેમાં જોઈ લઈશું કે આપણી ચાસણી કેવી આવી ગઈ છે. હવે આપણી ચાસણી સરસ આવી ગઈ છે. એમાં કાજુ નાખી દઈશું, બદામ સરસ મિક્સ કરી લેવાની છે. સરસ મિક્સ થઈ ગઈ છે. હવે આપણે નીચે મેં ઘી લગાવેલું છે, નીચે કાઢી લઈશું ને આપણે એને સરસ સ્પ્રેડ કરી દઈશું ફરતી કોર. આ રીતના એને ચમચાની મદદથી આપણે સ્પ્રેડ કરી લેવાની છે. આપણે થોડી વણી લેશું એને, જેથી આપણી ચીકી એકદમ પતલી સરસ બને. અમારી રેસીપી તમને પસંદ આવી તો લાઇક, શેર, કમેન્ટ, સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. આ રીતના ફરતી કોર સરસ કરી લઈશું આપણે. હવે આપણે પીઝા કટર લેશું, તેનાથી આપણે એના પીસ કરી લઈશું. અમને એકદમ હજી ઢાળી હોય તરત જ આપણે એને પીસ કરી લેવાના, પછી એમના પીસ સરખા થશે નહીં, એટલે આપણે હારો હાર પીસ કરી લેવાના છે. આ રીતના આપણે પીસ કરી લેવાના છે. સરસ પીસ થઈ ગયા છે. આપણી ડ્રાયફ્રૂટ ચીકી તૈયાર છે.